હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. આજે હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. અને આજે તો શનિવાર છે એટલે પવિત્રા પણ સ્કૂલેથી વહેલા આવી ગઈ છે. આપણે રસોઈની તૈયારી પણ કરી દીધી છે, કારણ કે આપણે બ્લોગ લેટ ચાલુ કર્યો છે એટલા માટે. બનાવ્યું છે કોબીજનું શાક, અહીંયા રોટલી બનાવી દીધી છે અને આટલું બનાવ્યું છે લીલું લસણ, લીલી ડુંગળી, મરચાં અને મેથી. અહીંયા રોટલી પણ થાય છે. તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. અને હા, છેક સુધી બનેલા રહેજો. અને જો હજુ સુધી પણ તમે મારા બ્લોગને મારા સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, તો જોવાની પણ મજા આવશે અને કંઈક નવું જોવા મળશે. તો છેક સુધી બનેલા રહેજો, સ્કીપ કરતા નહીં વિડીયોને, કંઈક આગળ નવું આવશે. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું.
જો ગાઈસ, સોલા ભાગવત વિદ્યાપીઠ ગૌશાળા છે. નાખી દે, વાંધો નહીં, અંદર જવા દે. જો ગાઈસ, સોલા ભાગવત વિદ્યાપીઠ આગળ સાત્વિક ભોજનનું ચાલે છે, એના માટે અત્યારે જઈએ છીએ. ત્યાં આગળ બધી અલગ અલગ વેરાયટીઓની બધી વાનગીઓ બનાવે છે, બધું સાત્વિક ભોજન, એના માટે જઈએ છીએ. આગળ જઈ તમને બતાવીએ કે ત્યાં આગળ શું શું મળે છે, કઈ રીતનું મળે છે, બરાબર. આ બધું પાર્કિંગ એરિયા છે, અહીંથી સ્ટોપ થઈ જાય છે. અહીંયા ચાલતા જવાનું હોય અને આગળ બધા સ્ટોલો છે નવા નવા દરેક વસ્તુના. જોઈએ હવે ત્યાં જઈને કે ત્યાં કઈ કઈ વસ્તુઓ મળે છે, કઈ રીતનું મળે છે. એ સામે દેખાય તમને સ્ટોલો બધા કરેલા છે.
સ્ટોલ છે, બધા પબ્લિક ખરીદી કરીને પણ આવે છે.
ખરીદી પણ કરી શકાય.
સાત્વિક છે.
ત્યાં બધું અલગ અલગ વસ્તુઓ મળે છે.
100 રૂપિયા છે.
જો અહીંયા ટિકિટ લઈ પછી અંદર જવાનું છે. ટિકિટનું 50 રૂપિયા ચાર્જ છે. જોઈએ તો આ ટાઈપની ટિકિટ છે. આ ટિકિટ લઈને જાઓ પછી એન્ટ્રી આપે. સાત્વિક ફૂડ ઓનલી સાત્વિક મહોત્સવ. જો ગાઈસ, ગામડાની આખું માહોલ બનાવ્યો છે. કઈ કઈ વસ્તુઓ છે જોઈએ.
અહીંયા ઊભી રહો. જો ગાઈસ, આપણે આવ્યા છીએ સાત્વિક ભોજનમાં અને અહીંયા છે બધું ગામડાની બધી જ યાદો જૂની. કહેવાય ને કે ઘડિયાવાળી જ્યારે હતા ત્યારે આ બધા વાસણો હતા. જો તમે જોઈ શકો છો. અને હજુ પણ જેના ઘરમાં ઘડિયાવાળી હશે એમના ઘરમાં તો આ વાસણો છે જ. કેટલા સરસ છે બધા આ મસાલી. જો ટિફિનો બી કેટલા મસ્ત મસ્ત ગોઠવેલા છે. ફોન આવ્યો મારામાં. અને જો આ આપણે જે અત્યારે વલણું કોઈએ જોયું નહીં હોય કે અત્યારના જનરેશન છે એ બધી જ બોટલોમાં દૂધ પીવાવાળા છે, કે આપણે આવે છે અમૂલનું ગોલ્ડ શક્તિ, એ આમાં અત્યારે આપણે છાશ ચેરવાનું, માખણ બી થાય ને બધું જ.
વલોણું.
આ છે ખલ.
સ્ટોલ લગાવ્યો છે, બધી અલગ અલગ વસ્તુઓના. અહીંયા પણ સ્ટોલ છે.
બે ગુલાબજામુન, એક બાસુંદી, બરાબર?
આની પ્રાઇસ લિસ્ટ છે અને સ્કીમ પણ છે. 99માં બે પેકેટ લો તો એની સંગાત એક પેકેટ ફ્રી છે. અને
આ મેં બ્રોશર મૂક્યું છે, આનાથી પણ વાઇડ રેન્જ છે આપણી પાસે અને આના પર કોન્ટેક્ટ છે. કંઈ ક્વેરી હોય બનાવતો વખતે તો પણ કોલ કરજો, ઠીક છે?
100%.
અને આ એડ્રેસ છે આપણું, અહીંયા આવશો તો પણ પરચેસિંગ થઈ જશે.
સ્ટોલનું નામ છે જો ગાઈસ, અહીંયા બધા સ્ટોલો નાખેલા છે. આ બાજુ ખાણીપીણી ચાલે છે. બધું ઓર્ગેનિક અને સાત્વિક ભોજન પણ છે. બધી અલગ અલગ વેરાયટીની બધી વાનગીઓ છે.
સ્ટોલો આલેલો છે. જો આ ઉંબાડિયું લીધું છે ને તમારે પણ ખાવું હોય તો આવી જાઓ.
ચલો ગાઈસ, ઉંબાડિયું ખાવા માટે આજે ફર્સ્ટ ટાઈમ.
જો આમાં વલોવાનું ચાલે છે. ગોબર આર્ટ. ઘણી બધી પબ્લિકો અહીંયા આવી છે. જો કેટલા બધા સ્ટોલ છે, બધા નાસ્તાના છે, ઓર્ગેનિક સબ્જી એ બધું છે, જમવાના નાસ્તાના બધું જ વસ્તુ છે અહીંયા અવેલેબલ. ઘણો મોટો વિશાળ છે સાત્વિક ફૂડ. જો ગાઈસ, રાતનો નજારો, સાત્વિક ભોજન, બધા સ્ટોલો છે અહીંયા. બધું ખેડૂતનું બધું શાકભાજી ને બધું મળે છે. આખું ખાણીપીણી માર્કેટ છે આખું ગોર ફરતા. જો પેલા નૈનાબેન જાય છે, હવે ઘર બાજુ હેડ્યા છે.
જો, કેટલું મસ્ત લાગે છે.
તો ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણની ગુડ નાઇટ.
Good night.